નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.
દાંતા તાલુકામાં કુલ ચાર શિક્ષકોને નોટિસ આપવામાં આવી. ઘણા વર્ષોથી ગેરહાજર જાણવા મળતા મોડે મોડે શિક્ષણ વિભાગ જાગ્યું. ગુજરાતની ગણના વિકાસશીલ રાજ્યમાં થાય છે. ગુજરાત સરકાર અને ગુજરાત સરકારનું શિક્ષણ વિભાગ જાહેરાતો કરે છે કે ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાત, પણ શાળામાં શિક્ષકો જ ઘણા વર્ષોથી ગેરહાજર રહેતા અને પાંસા ગામનો બનાવ સામે આવતા શિક્ષણ વિભાગ મોડે મોડે જાગ્યું છે. તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા આવા બેદરકાર શિક્ષકો સામે પગલાં ભરાશે તેમ મીડિયાને માહિતી અપાઈ છે. સાથે સાથે એમ પણ જણાવવામાં આવ્યું છે કે કુલ તાલુકામાં ચાર શિક્ષકોને અમારા વિભાગ દ્વારા નોટિસ આપવામાં આવી છે અને તેનો રિપોર્ટ પણ અમે જિલ્લા કક્ષાએ કરેલ છે. દાંતા તાલુકો અંતરિયાળ પહાડી વિસ્તાર ધરાવતો પ્રદેશ છે. આ તાલુકામાં મહત્તમ આદિવાસી વિસ્તારમાં સરકારી શાળાઓ આવેલી છે, જેમાં ભૂતકાળમાં શિક્ષકો દારૂ પીધેલી હાલતમાં શાળામાં બેદરકાર અને બાળકોને અભ્યાસ સંબંધી ફરિયાદો ઉઠી હતી. દાંતા તાલુકામાં ગુરુવારે પાંસા સરકારી શાળાના શિક્ષક છેલ્લા આઠ મહિનાથી વિદેશમાં રહી છે, જે વિવાદ વધતા જિલ્લા પ્રાથમિક શિક્ષણ વિભાગ દ્વારા આવા શિક્ષકો સામે કાયદેસરની નોટિસો અપાઈ હતી. સોમવારે ફરીથી મગવાસ ગામના જય ચૌહાણ પણ છેલ્લા દોઢ વર્ષથી શાળામાં આવતા નથી. આ બાબતે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી એમ બી મકવાણાએ નિવેદન આપ્યું છે કે કુલ દાંતા તાલુકામાં ચાર શિક્ષકોને નોટિસ અપાઈ છે, જેમાં પાંસા ગામના ભાવનાબેન પટેલ, મગવાસ ગામના જય ચૌહાણ, રાણપુર ઉદાવાસના બીના પટેલ અને હડાદ ગામના સોહા પટેલને નોટિસ આપવામાં આવી છે અને તેનો રિપોર્ટ પણ જિલ્લા કક્ષાએ મોકલેલ છે.
પટેલ છે, જેઓ એક એક બે હજાર ચોવીસથી એ રજા ઉપર ગયેલા હતા. જ્યારે આ તાલુકામાં જ્યારે બદલી થઈને આવ્યો ત્યારે મેં એ શાળાની મુલાકાત છવ્વીસ ચાર બે હજાર ચોવીસના રોજ લીધેલી હતી અને આ વસ્તુ મેં જોતા હાજરી પત્રકમાં મેં આચાર્ય પાસે રિપોર્ટ મંગાવ્યા હતા અને એના આધારે કાર્યનિર્દેશક નોટિસ આપેલી. એમનો ખુલાસો છે કે રજૂ થયો હતો અને એ ખુલાસાને માન્ય ન રાખતા મેં જિલ્લા કક્ષાએ એમની સામે શિક્ષાત્મક કાર્યવાહી કરવા માટેની મેં ડીપીઓ સાહેબને જાણ કરેલી હતી અને ડીપીઓ સાહેબે પણ એના અંતે ત્રણ આઠ બે હજાર ચોવીસના રોજ એક સુનાવણી રાખેલી હતી અને આચાર્યશ્રીને બધા ડોક્યુમેન્ટ લઈ આધારો સાથે હાજર રહેવા ત્યાં જણાવેલ હતું. મગવાસ પ્રાથમિક શાળામાં જયકુમાર કનૈયાલાલ ચૌહાણ, જે અમારા ગણિત વિજ્ઞાનના શિક્ષક છે, એમાં પણ ગામ લોકોની એક રજૂઆત હતી. ઓગણત્રીસ એક બે હજાર ચોવીસના રોજ મને રજૂઆત મળેલી હતી અને ઓગણત્રીસ એક બે હજાર ચોવીસની રજૂઆતના અન્વયે મેં મારા તાલુકામાંથી સત્યાવીસ બે બે હજાર ચોવીસના રોજ એક કારણદર્શક નોટિસ આપવામાં આવેલી હતી. આ કારણદર્શક નોટિસનો આચાર્યશ્રી દ્વારા રજિસ્ટર્ડ એડીથી એમને જાણ કરેલી છે, પરંતુ આજ દિન સુધી એમને કોઈ પણ પ્રકારની મને ખુલાસો મળ્યો નથી કે શાળાને પણ મળ્યો નથી. એના અનુસંગે કે રાજ્ય જિલ્લા લેવલે મેં એની જાણ કરેલી હતી. અને વધુમાં બીજું એ કે ગત વર્ષે પણ આ અંગેની રિપોર્ટ તાલુકા કક્ષાએથી પૂર્વ તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી દ્વારા પણ કરેલ હશે, જેના અંતે જિલ્લામાંથી એક નોટિસ એ જયકુમાર ચૌહાણને આપેલી છે. એ ગેરહાજર છે ત્રણ એક બે હજાર ત્રેવીસથી જયકુમાર ચૌહાણ ગેરહાજર છે. એ ભાવનાબેનનો બે પરમ દિવસે એક ઓડિયો આવેલો, મીન્સ કોલ આવેલો હતો અને એમણે કહ્યું હતું કે મને માનસિક થોડી સ્ટ્રેસમાં છું ને મારે ટીવીમાં કહેવું છે. એટલે મેં કહ્યું હતું કે ભાઈ એ મંજૂરી મારી કક્ષાએ ના આપી શકાય, કારણ કે કોઈ પણ કર્મચારી જ્યારે જાહેરમાં માધ્યમમાં આવવું હોય તો અમારા નિમણૂક સત્તાધિકારી સાહેબ છે એમની પૂર્વ મંજૂરી લેવી પડે અને એમના થકી આપ મંજૂરી લઈ અને કોઈ પણ તમે એનું નિવેદન આપી શકો છો. તાલુકામાં ટોટલ કુલ ચાર શિક્ષકો હતા અને એમાં બે શિક્ષકો પર કાર્યવાહી કરેલી છે, બીજા બે જે છે એના એક વર્ષ પૂર્ણ નથી થયેલા એવી દરખાસ્તો પણ મેં કરેલી છે. એને નોટિસ બધા કોઈ નોટિસ વગર બાકી નથી અને કોઈનો પગાર આજની તારીખમાં આકારાતો નથી, કારણ કે જાન્યુઆરી પછી હું જ્યારે આવે ત્યારથી પગાર બિલો જોઉં છું અને હમણાં પરિપત્રિત કરી બધાને સૂચના પણ આપેલી છે કે આવા કોઈ શિક્ષકો હોય તેનો પગાર આકારવાનો નથી, આકારેલો આકારેલો પણ નથી.
ભાવનાબેન પટેલ દ્વારા અમેરિકાના શિકાગોથી વિડીયો મોકલવામાં આવ્યો છે અને જણાવવામાં આવ્યું છે કે શાળાના ઇન્ચાર્જ આચાર્ય પારુલબેન મહેતા મારી પાસે રૂપિયાની માંગણી કરી અને શિક્ષિકાએ અમેરિકાથી પોતાની પ્રતિક્રિયા આપી છે.
નમસ્કાર, હું પાંસા પ્રાથમિક શાળા, તાલુકો દાંતા, જિલ્લો બનાસકાંઠાના ભૂતિયા શિક્ષિકા એવા શ્રીમતી ભાવનાબેન ખુશાલદાસ. વિડીયો જે વિડીયો વાયરલ થયેલ છે એના ઉપરથી મારું હું નિવેદન જાહેર કરું છું. તો આ બાબતે પહેલી વાત તો એ છે કે મારી શાળાની અંદર અત્યારે હાલમાં વધઘટનો પ્રશ્ન થયેલ છે અને અત્યારે વધઘટની બદલીઓનો કેમ્પ પણ છે. એ અનુસાર મારી શાળામાં પારુલબેન મહેતા પોતે વધમાં પડેલ હોય એમને જવાનું થતાં આ વિડીયો ખોટા વાયરલ કરેલ છે. જે બાબતે મારા ધ્યાને આવ્યું અને મને એમને પહેલાં ફોન કર્યો કે બેન તમે ક્યારે આવવાના છો, તો મેં એમને કહ્યું કે બસ હવે હું ટૂંક સમયમાં આવું છું. તો એ બેને એવું કહ્યું કે તમે હવે રાજીનામું મૂકી દો તો વધારે સારું. એટલે મેં એમને કહ્યું કે બેન હું રાજીનામું નહીં પણ હાજર થવાની છું. તો એમને એવું કહ્યું કે તું હાલ આવી જા.
એવા ઉદ્ધત શબ્દો વાપર્યા મારી માટે, અને એના પુરાવા મારી પાસે હાલમાં તૈયાર જ છે. બીજી વાત કે આના માટે થઈ બેનશ્રીએ મારી વિરુદ્ધમાં અરજી કરેલ છે અને એ અરજીના તપાસ અનુસંધાને મારા અધિકારીશ્રીઓએ મારી તપાસ ખાતાકીય તપાસ પૂર્ણ કરેલ છે, જેની અંદર મેં બિલકુલ એક પણ રૂપિયાનો વધારાનો પૈસો લીધો નથી અને જો એવું જાહેર થાય તો મને જે સજા થશે એ હું ભોગવવા તૈયાર છું અને મારી તપાસ ફરીથી પણ કરવા હું સંમત છું. બીજી વાત, જ્યારે આ બેન એ અરજી આપવા ગયા ત્યારે પોતાની એ અંગત કામ માટે ગયેલ હતા, છતાં પણ એમણે મસ્ટરની અંદર સહી કરેલ હતી અને એ ત્યાં મસ્ટરની અંદર સહી કરેલ હતી અને બેન એવું કહે છે કે હું કોઈ દિવસ ગેરવ્યાજબી જતી નથી, તો આ વાત પણ ખોટી છે. હવે ઇન્ચાર્જ બની બેઠેલા પારુલબેન મહેતાને જો ખરેખર ખરેખર બાળકોની આટલી બધી ચિંતા હતી તો હું જ્યારે એક એક બે હજાર ચોવીસના દિવસે જ્યારે હું વિદેશ જવા નીકળી એ વખતે બેનશ્રીએ કેમ આ અરજીનો કેમ આ વિડીયો વાયરલ ના કર્યો અને અત્યારે હવે વધઘટના કેમ ચાલુ થયા ત્યારે આ પ્રશ્ન કેમ એમને ઉઠાવ્યો? મારી આ ખાસ નમ્ર વિનંતી છે કે જે વખતે હું અહીંયા આવી એ વખતે બેનને બાળકોની ભવિષ્યની ચિંતા નહોતી, તો અત્યારે કેમ થઈ? આ એક નોંધવા જેવી બાબત છે. બીજું કે બેન શ્રી હાલમાં એમ કહે છે કે અમારા અધિકારીશ્રીઓ ભાવનાબેનને છાવરે છે, તો આ વાત તદ્દન ખોટી છે. જો એવી રીતે છાવરાતું હોત તો હું ઓનલાઈન પગાર પણ અમેરિકામાં બેઠા બેઠા લેતી હોત અને મારું સ્વૈચ્છિક નિવૃત્તિ પણ હું અમેરિકામાં બેઠા બેઠા જ આપી શકતી હોત, એટલે એ વાત પણ ખોટી છે. બેન શ્રી અમારા અધિકારી સામે જો જે ગેરવર્તનથી એમની ભાષા વાપરી રહ્યા છે એ પણ ખરાબ છે. બેન શ્રી એવું બોલે છે કે શિકાગોમાં પડ્યા છે, તો આ એમની ભાષા તદ્દન ખોટી છે. બીજી વાત, જ્યારે અમારા સાહેબ આચાર્યશ્રી તાલીમની અંદર હતા એ દરમિયાન પારુલબેન મહેતાએ એમનો ઇન્ચાર્જનો ઉપયોગ કરી અને શાળાની અંદરથી શાળાના સિક્કા, બીજા રેકોર્ડ રેકર્ડ તેમજ મારા હાજર રિપોર્ટો ચોરીને ઘરે લઈ ગયેલ હતા. આની અંદર એવું સાબિત થાય છે કે આ એમને ઈરાદાપૂર્વક અરજીઓ કરેલ છે. જો એ સાચા હોત તો આચાર્યની પાસેથી અરજી કરાવી અને આ વાત નક્કી કરી શકતા હતા. જે એમને જો આચાર્યને કહ્યું નહીં અને પોતે તકનો લાભ લઈને બેઠા હતા કે જે દિવસે સાહેબ જાય એ દિવસે હું તકનો લાભ લઉં. બીજા દિવસે જ્યારે સાહેબને ખબર પડી કે સિક્કા નથી, બેનના રિપોર્ટ મળતા નથી, ત્યારે તેઓ શ્રીએ મને ફોન કર્યો અને હું બેથી ત્રણ કોપીઓ રાખતી હતી, તો એ બેથી ત્રણ કોપીઓ મેં એક એક બધાની કોપી કરી અને સાહેબને મોકલેલ હતી. ત્યારબાદ ફરીથી બીજી વાર સાહેબ બીજા વીકની અંદર, બીજા અઠવાડિયાની અંદર આચાર્યશ્રી તાલીમમાં જતા બેનશ્રીએ મીડિયાવાળાનો સંપર્ક કર્યો હતો અને બેન એવું કહેતા હતા કે મારી અરજી કોઈ ધ્યાને લેતું નથી, પણ આ તદ્દન વાત ખોટી છે. મારા શાળાના આચાર્ય તેમજ અન્ય એક ભાઈ તમામ પુરાવા સાથે સાહેબની ઓફિસે ગયા હતા, તેમજ સેન્ટર શાળામાંથી પણ પુરાવા મંગાવ્યા હતા. આ બધું તમામ તપાસ થઈ ગયેલ હતી, છતાં પણ એ એની અંદરથી મારો કોઈ એવો પુરાવો નીકળ્યો નથી કે જો મેં પગાર મારી ગેરહાજરી દરમિયાન પગાર લીધો હોય. છતાં પણ હું ફરીથી સંમતિ આપું છું કે મારી જાત તપાસ, મારી મારા રેકર્ડની જાત તપાસ કરી શકો છો.
રિપોર્ટ નરેશ ઠાકોર સાથે સંજીવ રાજપૂત, ટીવી નાઇન ગુજરાત, દાંતા, બનાસકાંઠા.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.